Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર ખુશ્બુ જાદવ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ કોમર્સ સેમેસ્ટર 1, તેનો વિષય બજાર ક્રિયા સંચાલન, કોડ MC01CC103, તેનો યુનિટ નંબર 8 કિંમત નિર્ધારણ નિર્ણયો, તેના વિશે આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે આ યુનિટની રૂપરેખા જોઈ લઈશું. વિદ્યાર્થી મિત્રો, આપણે કિંમત નિર્ધારણ નિર્ણયોમાં આજે તેનો અર્થ શું થાય છે તેના વિશે વાત કરીશું. ત્યારબાદ બજાર ક્રિયામાં કિંમતનું શું મહત્ત્વ છે, જ્યારે પણ કિંમત નિર્ધારણ કરતા હોઈએ ત્યારે કયા ઉદ્દેશોથી આપણે આગળ વધતા હોઈએ છીએ, કિંમત નિર્ધારણની વિવિધ પદ્ધતિઓ એટલે કે પ્રકારો, તેમાં પડતરલક્ષી કિંમત નીતિ, હરીફાઈલક્ષી કિંમત નીતિ, માંગલક્ષી કિંમત નીતિ વગેરે. ત્યારબાદ કિંમત નિર્ધારણને અસર કરતા પરિબળો કયા હોઈ શકે, જેમ કે આંતરિક અને બાહ્ય પરિબળો, અને છેલ્લે સ્વાધ્યાય. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કિંમતનો અર્થ શું થાય અને કિંમત નિર્ધારણ એટલે શું, તો તેના ખ્યાલ વિશે આપણે વાત કરીશું. કિંમતનો અર્થ એવો થાય કે કોઈ પેદાશ અથવા સંબંધિત સેવાના વિનિમય માટે જરૂરી એવા નાણાકીય સાધનો. જો આપણે માર્કેટિંગ મિશ્રની અભ્યાસ કરી ચૂક્યા છીએ, તો માર્કેટિંગ મિશ્રની વાત કરીએ તો તેના જે 4 પી છે, પ્રોડક્ટ, પ્રાઇસ, પ્લેસ, પ્રમોશન, એટલે કે આ ચારેય દર્શાવેલ પી એ બજાર પ્રવૃત્તિની વિશેષ મહત્ત્વની ચલરાશિ છે. જ્યારે પણ આપણે કિંમતની વાત કરીએ, કિંમત નામનું પરિબળ હોય એટલે કે ધંધાના પાયાના ઉદ્દેશો, જેમાં આપણે નફાનું મહત્તમકરણની વાત કરી શકીએ, એકમનો વિકાસ કેવી રીતે થઈ રહ્યો છે, સફળ અસ્તિત્વ પર આ બધી જ વસ્તુ સીધી અસર કરતી હોય છે. એટલે કે જ્યારે પણ કિંમત નક્કી કરવામાં આવે ત્યારે કિંમતના પાયા પર વેચાણનું કદ કેટલું છે અને તેના પરથી તેના નફાનો ગાળો નક્કી થતો હોય છે. એટલે કે એકમની પેદાશ અને સેવાની કિંમત, તેની માંગ કેવી રહેશે અને નફો વધારે થશે, ઓછી થશે, તેના પર તે સીધું જ અસર કરતું હોય છે. આપણે જો વિલિયમની આપેલી વ્યાખ્યા પ્રમાણે જોઈએ તો price means financial consideration required for the part of the product or its related services. એટલે કે કિંમત એ સાધ્ય નહીં પરંતુ એક સાધન છે. એટલે કે જ્યારે પણ આપણે કિંમતની વાત કરવા આવીએ તો આપણે ફક્ત તેને સાધ્ય તરીકે ન જોવું જોઈએ, પરંતુ તે એક સાધન તરીકે આપણે તેને જોવું જોઈએ. બજારી મિશ્રણની વાત કરીએ તો તેમાં કિંમત જ એક એવું તત્વ છે કે જે આવક ઊભી કરી આપે છે. એટલે કે બાકીના પરિબળોની આપણે વાત કરીએ તો તે તત્વો, પેદાશ, અભિવૃદ્ધિ, ભૌતિક વિતરણ એ એકમના પક્ષે માત્ર ખર્ચ જ ઊભો કરતું હોય છે. જ્યારે પણ પેદાશ કે સેવાની કિંમતનો નિર્ણય લેવામાં આવે તો તેમના જેટલા પણ હરીફો છે તેમની સામે ટકી રહેવા માટે મહત્ત્વનો ભાગ બની રહે છે.
એટલે કે ધંધાકીય એકમમાં જ્યારે પડતરના તત્વો જેમ કે માલ સામાન આવી ગયો, તેમાં મજૂરી, પરોક્ષ ખર્ચ, આ બધાની કિંમતમાં ફેરફાર થાય ત્યારે એકમ સમક્ષ પેદાશની કિંમત નક્કી કરવાનો વિકટ પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે. પેદાશની કિંમતની વાત કરીએ તો પેદાશના વેચાણ અને નફાકારકતા ઉપર સીધી રીતે તે અસર કરે છે. એટલે કે માર્કેટિંગ સંચાલકો વ્યૂહાત્મક રીતે આ પ્રશ્નની વિચારણા કરતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, કિંમતનો અર્થ જો આપણે જોઈએ તો price means financial consideration required for the exchange of a part of the product or its related service. એટલે કે માલ કે સેવાના ઉપયોગના બદલામાં આપવામાં આવતા નાણાં, એટલે કે તેને કિંમત તરીકે આપણે ઓળખીએ છીએ. ધંધાકીય એકમે નક્કી કરેલા ઉદ્દેશો સિવાય કોઈ પણ પરિબળો હોય, એ બધા પરિબળોની કિંમત નીતિને નક્કી કરવા માટે ધ્યાનમાં રાખવા પડે છે. એટલે કે માર્કેટિંગના અભ્યાસ માટે કિંમતના નિર્ણયનો અભ્યાસ ખૂબ જ મહત્વનો ગણાય. જ્યારે પણ કિંમત નિર્ધારણ કરવું હોય તો આપણે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે પેઢીને અનુકૂળ એવી કિંમત નીતિ પસંદ કરવી જોઈએ, કિંમત નિર્ધારણના ધ્યેય સ્પષ્ટ કરવા જોઈએ, કિંમત નિર્ધારણને અસર કરતા પરિબળોનો અભ્યાસ કરવો જોઈએ. કિંમત અંગેનો નિર્ણય નવી પેદાશ કે સેવા બજારમાં મૂકવાની હોય ત્યારે વસ્તુ હરીફો વસ્તુ છે કે ભાવમાં ફેરફાર કરે ત્યારે બજારની પરિસ્થિતિને કારણે ચાલુ મિલકતમાં ફેરફાર કરવાનો હોય છે. આપણે આગળ જોઈએ તો બજાર ક્રિયામાં કિંમતનું શું મહત્વ છે? જ્યારે પણ આપણે સંભવિત ગ્રાહકોની વાત કરીએ તો જે કિંમતે વસ્તુ ખરીદવાની ઈચ્છા તેઓ બતાવે અને જે કિંમતે વસ્તુ ખરીદી તેમને આર્થિક રીતે પરવડી શકે તે જ કિંમતે કંપનીએ તે વસ્તુનું વેચાણ કરવું જોઈએ. એટલે કે આ વ્યાખ્યા પરથી આપણે શું સમજી શકીએ છીએ કે વેચાણ વ્યવસ્થામાં સૌથી મહત્વનો જે નિર્ણય છે તે છે કિંમતનો છે, નિર્ણય કિંમત કરવાનો. અને એ કહેવું કંઈ ખોટું નથી. મુક્ત અર્થતંત્રમાં જોઈએ તો આર્થિક પ્રવૃત્તિની કિંમતની આસપાસ જ તે ફરતી હોય છે. એટલે કે અર્થવ્યવસ્થાને સ્થિર રાખનાર શું છે? કિંમત છે. વસ્તુ કે પેદાશની વાત કરીએ તો ઉત્પાદકોએ જે જુદી જુદી પરિસ્થિતિમાં ભાવ નીતિ કરવાનો હોય છે તે અંગે તેમણે નિર્ણય લેવાનો હોય છે. અને આ બધી જ મૂડીવાદી અર્થવ્યવસ્થામાં કિંમત વગર માર્કેટિંગ ક્યારે પણ શક્ય ન બની શકે. એટલા માટે ક્યારે પણ કંપનીના ભાવિ કાર્યક્રમનો આધાર પણ જે હોય છે ને તે કિંમત પર જ રહેલો હોય છે. ખરીદનાર અને વેચનાર પક્ષની વાત કરીએ તો જ્યારે પણ તેમના વચ્ચે વિનિમય શક્ય બને ત્યારે કિંમત બાબતમાં આ બંને પક્ષો વચ્ચે સમજૂતી થતી હોય છે. કિંમત પેઢીની સફળતા અને નિષ્ફળતા એ કેવી રીતે થશે તે નક્કી કરતું હોય છે. એટલે કે એટલું ટૂંકમાં આપણે સમજી શકીએ કે પેદાશ અને સેવાની માંગનો મોટે ભાગે જે આધાર રહેલો છે તે આ બધું કિંમત પર જ રહેલો છે. અને આ બધું જે બજારનો હિસ્સો, આર્થિક સ્પર્ધાત્મક સ્થિતિ જે ટકી રહ્યું છે તે બધી જ વસ્તુ કિંમતના આધારે હોય છે.
હવે આપણે કિંમત નિર્ધારણના હેતુ એટલે કે ઉદ્દેશની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે જ્યારે પણ ધંધાકીય પર્યાવરણમાં વાત કરીએ તો આર્થિક પ્રવૃત્તિ રહેલી હોય છે. આ આર્થિક પ્રવૃત્તિનો પ્રારંભ કરતા કેટલીક નીતિઓ હોય છે, જેમ કે ખરીદ નીતિ છે, ઉત્પાદન નીતિ, જાહેરાત નીતિ, કિંમત નીતિ, વેચાણ નીતિ, આ બધી જ અલગ અમલમાં મૂકવાની હોય છે. જેમ ધંધાની કોઈપણ પ્રવૃત્તિ યોગ્ય રીતે કરવી હોય તો તે અંગેનું ધ્યેય નિશ્ચિત હોવું જોઈએ. તે રીતે દરેક પ્રકારની નીતિ ઘડતરમાં તેના ઉદ્દેશો પણ સ્પષ્ટ હોવા જરૂરી છે. એટલે કે ઉદ્દેશવિહીન પ્રવૃત્તિ ભાગ્યે જ કોઈ નક્કર પરિણામ આપણને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે હંમેશા જો નીતિ ઘડતર વ્યવસ્થિત થઈ હશે, એટલે કે બધી જ વસ્તુ કિંમત આધારિત થઈ હશે, તો ચોક્કસથી કોઈ વ્યવસ્થિત પરિણામ તરફ આપણે આગળ વધી શકીશું, અથવા તો પછી આ ઉદ્દેશવિહીન પ્રવૃત્તિ જ થઈ શકે તેવું આપણે માની લઈએ. જ્યારે પણ આપણે કિંમત નિર્ધારણની વાત કરીએ તો તેના હેતુ કે ઉદ્દેશો કંઈક આ રીતના હોઈ શકે કે આપણે મહત્તમ નફો મેળવવાનો હોઈ શકે ઉદ્દેશ, બજારમાં હિસ્સો મેળવવાનો હોઈ શકે, સંતોષપ્રદ નફો મેળવવાનો હોઈ શકે, કિંમતની સ્થિરતા પ્રાપ્ત કરવાનો હોઈ શકે, કરવેરાનો ઉદ્દેશ હોઈ શકે, હરીફાઈમાં ટકી રહેવાનો ઉદ્દેશ હોઈ શકે, રોકડ વસૂલાત કરવા માટેનો, પેદાશ શ્રેણીની અભિવૃદ્ધિનો, ભાવિ ગ્રાહકો પેદા કરવાનો, ગ્રાહક અથવા ઉપભોક્તાની ચૂકવણી ક્ષમતા અનુસાર કિંમત નક્કી કરવાનો ઉદ્દેશ અને સાધનોની ગતિશીલતા જાળવવાનો ઉદ્દેશ. આપણે જો તેમાં સૌપ્રથમ મહત્તમ નફો મેળવવાના ઉદ્દેશ વિશે વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે દરેક ધંધાકીય એકમમાં સૌથી પ્રથમ અને પ્રબળ ઉદ્દેશ મહત્તમ નફાની પ્રાપ્તિ માટેનો હોય છે. એટલે કે દરેક પેઢીનું અસ્તિત્વ જે છે ને તે મહત્તમ નફા પર રહેલું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સામાન્ય રીતે જોઈએ તો કોઈ પણ ધંધો હશે તો તે શું સફળતા વગર, નફા વગર ટકી શકશે? જવાબ છે ના, કારણ કે તે સફળતા અને નફા પર આધારિત હોય છે. એટલે કે જ્યારે કંપની ગુણવત્તા વિશે બજારમાં પ્રતિષ્ઠા ધરાવતી હોય ત્યારે કંપની પેદાશની ઊંચી કિંમત નક્કી કરી અને મહત્તમ નફો મેળવી શકે તેવો પ્રયત્ન કરતી હોય છે. તે જ રીતે બજારમાં હિસ્સો જાળવા રાખવાના ઉદ્દેશની વાત કરીએ તો દરેક ધંધાકીય એકમ બજારમાં પોતાનો અમુક હિસ્સો કબજામાં રાખવાનો પ્રયત્ન કરે છે અને તેને જાળવી રાખે છે. એટલે શું થાય કે સમયાંતરે બજારમાં યોગ્ય હિસ્સો જાળવી રાખવાથી પ્રયત્નશીલ તેઓ રહે છે અને પ્રતિષ્ઠિત કંપની બજારમાં પોતાનો હિસ્સો સતત વધારવાનો પ્રયત્ન કરતી હોય છે. આગળ જોઈએ તો સંતોષપ્રદ નફો મેળવવાનો ઉદ્દેશ, એટલે કે કિંમત નિર્ધારણનો એક ઉદ્દેશ સંતોષપ્રદ નફો મેળવવાનો છે. શેરહોલ્ડરની અપેક્ષા અનુસારના ડિવિડન્ડ, વહેંચણીપાત્ર નફો, રોકાણ પર યોગ્ય વળતર, આ બધી જ બાબતો સંતોષપ્રદ નફો છે તેમ આપણે કહી શકીએ. કિંમતની સ્થિરતા પ્રાપ્ત કરવાનો ઉદ્દેશ, એટલે કે ધંધાકીય પેઢીમાં તેજીના સમયમાં આપણે જોઈએ ને તો ભાવમાં ઉછાળો ને એવી રીતે આપણને જોવા મળે છે, મંદીના સમયમાં ઘટાડો જોવા મળે છે. એટલે કે આ પરિસ્થિતિનું નિર્માણ ક્યારે થાય? જ્યારે કિંમતમાં વધઘટ થતી હોય. એટલે કે કિંમતની વધઘટની સ્થિરતા ન હોય ત્યારે જ આ શક્ય બને.
ત્યારબાદ છે કરવેરાનો ઉદ્દેશ, એટલે કે દરેક માલની સાથે કિંમતની સાથે વેરો સંકળાયેલો છે. એટલે કે માલની જેટલી ઊંચી કિંમત હશે તો સંભવિત તેના કરવેરાનો પ્રશ્ન ઊભો થતો હોય છે. આ બધી જ વસ્તુ આપણે ટાળી શકીએ તે માટે જેટલા પણ કરવેરાના પ્રશ્નો છે તેને ધ્યાનમાં રાખીને કિંમત નીતિ નક્કી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ છે હરીફાઈમાં ટકી રહેવાનો ઉદ્દેશ, એટલે કે બજારમાં જે પણ પ્રવર્તી હરીફાઈ છે તેમાં ટકી રહેવા માટે પ્રયત્નશીલ કંપનીઓ પોતાની જે હરીફ કંપનીઓ છે ને તેમને કિંમત ધ્યાનમાં લઈને પોતાની પેદાશ કિંમત નક્કી કરે છે. એટલે શું કે બજારમાં જે સ્થાયી થયેલી કંપનીઓ જે છે તે બજારમાં જે પ્રવેશ લેતા હોય તેમને ગમે તે રીતે કોઈક ને કોઈક રીતે અટકાવી દે છે. એટલે કે આ પ્રકારની તે લોકો કિંમત નક્કી કરતા હોય છે. ત્યારબાદ છે રોકડ વસૂલાતનો ઉદ્દેશ, એટલે કે દરેક ધંધાકીય એકમની રોકડ વસૂલાતની નીતિ અલગ અલગ હોય છે. ત્યારબાદ છે પેદાશ શ્રેણીની અભિવૃદ્ધિનો ઉદ્દેશ, એટલે કે કોઈ એક કંપની માત્ર એક જ પેદાશનું ઉત્પાદન ન કરતી હોય, પરંતુ તે વિવિધ પેદાશો સાથે સંકળાયેલી હોય ત્યારે તેને આપણે પેદાશ શ્રેણી અથવા તો પેદાશ હારમાળા તરીકે ઓળખીએ છીએ. ઘણીવાર એવું પણ બને છે કે ઉત્પાદક સમગ્રપણે પેદાશની હારમાળાની વેચાણ વૃદ્ધિ માટે બજારમાં જાણીતી થયેલી પોતાના એક ઉત્પાદનની કિંમત નીચી રાખે છે અને અન્ય પેદાશોની કિંમત ઊંચી રાખી શકે છે. તેવી જ રીતે જોઈએ તો આગળ છે ભાવિ ગ્રાહકો પેદા કરવાનો ઉદ્દેશ. જ્યારે પણ બજારમાં જે કોઈ વસ્તુ મળતી હોય તેમાંની જે મોંઘી વસ્તુઓ છે તે દરેક ગ્રાહકને ન પરવડી શકે, તો આવા સંજોગોમાં શું થાય કે કોઈ ચોક્કસ સમયગાળામાં, તહેવારોમાં કે તે દરમિયાન થોડી એમાં કિંમતમાં ઘટાડો કરવો જોઈએ કે જેથી તે સંજોગોમાં દરેક ગ્રાહક તે વસ્તુ ખરીદી શકે. ત્યારબાદ છે ગ્રાહકની ચૂકવણી ક્ષમતા અનુસાર કિંમત નક્કી કરવાનો ઉદ્દેશ, એટલે કે ઉદ્દેશ આ જે છે તે ગ્રાહકોની નાણાં ચૂકવવાની ક્ષમતા અનુસાર કિંમતી નક્કી કરવામાં આવે છે. અમુક વખત એવું હોય છે કે જુદા જુદા પ્રકારના જે ગ્રાહકો જે છે તેમની ચૂકવણી ક્ષમતા અનુસાર અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કિંમત નક્કી કરવામાં આવે છે. એટલે કે વિભિન્ન પ્રકારના ગ્રાહકોની ચૂકવણી ક્ષમતા પણ અલગ અલગ હોય છે. તેમાં આપણે જો ખાસ કરીને જોઈએ તો વ્યક્તિગત સેવાઓ જે પૂરી પાડનાર હોય, જેમાં કે ધંધાદારી વર્ગ છે, ડૉક્ટર, વકીલ, સોલિસિટર, અમુક શૈક્ષણિક સંસ્થાઓ, આ બધા. ત્યારબાદ છે સાધનોની ગતિશીલતા જાળવવાનો ઉદ્દેશ, એટલે કે રિસોર્સ મોબિલાઇઝેશન. આમાં ધંધાકીય પેઢીના વિકાસ માટેની વાત કરીએ તો વિસ્તૃતીકરણ જ્યારે કરવામાં આવે અને પૂરતા પ્રમાણમાં સાધનો મળી શકે તે અનુસારની કિંમત નીતિ નક્કી કરવામાં આવે છે. એટલે કે દરેક વેચાણકાર જે હોય તેને પોતાનું રોકાણ ઝડપથી કરીને પરત મેળવવામાં રસ હોય છે. જ્યારે પણ પેદાશનું જીવનચક્ર ટૂંકું હોય ત્યારે સંચાલકો આ નીતિ અનુસરે છે, તે આપણે યાદ રાખવું જોઈએ. એટલે કે કિંમત નિર્ધારીકરણ પ્રક્રિયા દરમિયાન વસ્તુની માંગની મૂલ્ય સાપેક્ષતાને પણ તેઓ લક્ષ્યમાં લેતા હોય છે. ત્યારબાદ નવો મુદ્દો છે કિંમત નિર્ધારણની વિવિધ પદ્ધતિઓ અથવા તો પ્રકારો.
કોઈપણ એકમ માટે કિંમત નીતિનો પ્રશ્ન ખૂબ જ મહત્ત્વનો છે. જ્યારે પણ આપણે સંચાલક અને બજાર સંચાલકો હોય તો ત્યારે તે લોકોને ખૂબ જ કાળજી રાખવી પડે છે. એટલે કે એકમનો ઉત્પાદન ખર્ચ, માંગ, બજારની હરીફાઈ વગેરે અનેક પરિબળોને ધ્યાનમાં રાખવા પડતા હોય છે. એટલે કે કોઈ એક પરિબળ નહીં, પરંતુ સમગ્ર બજારની પરિસ્થિતિ લક્ષ્યમાં રાખીને આમાં ભાવનીતિ ઘડવામાં આવતી હોય છે. તેમાં છે પડતરલક્ષી કિંમત નીતિ, હરીફાઈલક્ષી કિંમત નીતિ અને માંગલક્ષી કિંમત નીતિ. સૌપ્રથમ છે પડતરલક્ષી કિંમત નીતિ, એટલે કે કિંમતનો આધાર પેદાશની પડતર ઉપર હોય છે. Estimate is an opinion, cost is the fact and price is the policy. પેદાશની કિંમતને મર્યાદિત કરતું પરિબળ જે છે તે છે માંગ. એટલે કે ક્યારે પણ કિંમત ઘડતર થતું હોય તે વખતે ઉત્પાદન, વિતરણ, વેચાણ અને જોખમની યોગ્ય વિચારણા જો કરી હોય ને તો જ યોગ્ય જે વળતર છે તે આપણે મેળવી શકીએ છીએ. તેમાં સૌપ્રથમ છે પડતરલક્ષી કિંમત નીતિ. તો તેનો અર્થ શું થાય? આ પદ્ધતિ અનુસાર આપણે જોઈએ તો જે બજારે નક્કી કરેલ કિંમત છે ને તે ઉત્પાદનને સમાવી લે ત્યાં સુધી પેઢીને કોઈ પણ પ્રકારના જોખમ વગર નફાની ખાતરી મળતી હોય છે. અને આ જે કિંમત નક્કી કરવાની પ્રચલિત પદ્ધતિ છે, તો તેની અમુક મર્યાદા પણ છે. જેમ કે બધા સંજોગોમાં ઉત્પાદન પડતર સરળતાથી અને ચોક્કસ રીતે ગણવાનું કાર્ય મુશ્કેલ બનતું હોય છે અને ઘણી વખત એવું હોય છે કે ઘણા બધા પ્રશ્નો પણ ઊભા થતા હોય છે. અમુક સંજોગોમાં એવું હોય છે કે કિંમતને પડતર સાથે કોઈ સંબંધ જ હોતો નથી. ત્યારબાદ છે ચોક્કસ અથવા તો નિયત નફા ગાળાની કિંમત નીતિ. આ પ્રકારની કિંમત નીતિમાં આપણે જોઈએ ને તો જે એકમ દીઠ કુલ ખર્ચની ગણતરી જે છે ને તેને ચોક્કસ માર્જિન એટલે કે નફા સાથે ગણતરી કરવામાં આવતી હોય છે. એટલે કે દરેક વેપારીઓ માલની ખરીદ કિંમત પર ચોક્કસ નફો ઉમેરીને તેને બજારમાં મૂકે છે અને નફાનું પ્રમાણ નક્કી કરવા માટે વેચાણના અંદાજ, હરીફાઈ, ગ્રાહકોની ખરીદ શક્તિ, વસ્તુની લોકપ્રિયતા કેટલી છે, આ બધી જ બાબતો ધ્યાનમાં લેવાતી હોય છે. જો અમુક વખત ખાદ્ય પદાર્થ હોય કે દવાના વેપારીઓ હોય તો તેઓ આ પ્રથાનો ઉપયોગ કરે છે. જ્યારે પણ નફાનો દર નક્કી કરીએ તો તે વસ્તુની મૂળ કિંમત, કુલ વેચાણ, માંગની મૂલ્ય સાપેક્ષતા, આ બધી જ બાબતો ધ્યાનમાં લેવાતી હોય છે, જેની અત્યારે હાલ જ આપણે ચર્ચા કરી તે મુજબ. તો આ જે નિયત નફાગાળાની કિંમત નીતિ છે કે ચોક્કસ નફાગાળાની કિંમત નીતિ છે તેના અમુક ફાયદા પણ છે. જેમ કે ગ્રાહક અને વેપારીની દ્રષ્ટિએ આ પ્રથા ખૂબ જ વ્યાજબી અને ન્યાયી તરીકે હોય છે અને આ નીતિનો ઉપયોગ કરીને શું કરી શકાય છે કે જે કિંમત હરીફાઈ છે તેને ઘટાડી શકાય છે. ઉત્પાદન દીઠ નફો સાથે જોડવાથી કિંમત નક્કી કરવાનું કાર્ય જે છે તે ખૂબ જ સરળ બની જાય છે. એટલે કે આ તેના ફાયદા છે. એટલે ઘણી જ વખત આ નીતિ ઉપયોગમાં લેવાતી હોય છે. ત્યારબાદ છે લક્ષ્યાંકિત કિંમત નીતિ એટલે કે ટાર્ગેટ પ્રાઇસિંગ. આ પ્રકારની કિંમત નીતિમાં શું થાય છે કે જે કુલ રોકાણ જે છે તેના પર લક્ષ્યાંકિત વળતરનું મળી રહે તેવું નક્કી કરવામાં આવે છે અને મોટા પાયા પર રોકાણ થતું હોય ને ત્યારે આ પદ્ધતિ ચોક્કસ ફાયદો અપાવી શકે છે. એટલે કે વસ્તુની માંગ સ્થિર હોય ત્યારે જ આ નીતિ અપનાવી શકાય.
તે જ રીતે આની અમુક મર્યાદા પણ છે, જેમ કે હરીફોની કિંમતને લક્ષમાં નથી લેવાતી. અંદાજિત વેચાણ ન થાય તો મૂડી રોકાણ પર પણ લક્ષ્યાંકિત વળતર નથી મેળવી શકાતું. આ પદ્ધતિમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે વસ્તુની માંગને ધ્યાનમાં લેવામાં આવતી નથી. ત્યારબાદ છે વિશિષ્ટ ભાવનીતિ, એટલે કે સામાન્ય રીતે આ કિંમત નીતિ અમુક સંજોગોમાં જ ઉપયોગી થઈ શકે, જેમ કે કોઈ એક જ બજાર વિભાગ માટે તે ઉપયોગ થઈ શકે. જ્યારે ફાજલ ઉત્પાદન ક્ષમતા જે છે તેનો અન્ય નફાકારક ઉપયોગ શક્ય ન હોય ત્યારે તે ઉપયોગી થતી હોય છે. સામાન્ય રીતે જોઈએ તો આ ભાવનીતિ ઉત્પાદન ખર્ચને પહોંચી વળવા માટે ખાસ કરીને ઉપયોગમાં લેવામાં આવે છે. ઘણી વખત એવું પણ બને છે કે જે ગ્રાહકો છે તે ખૂબ મોટા પાયા પર ખરીદી કરે છે, ત્યારે મૂળ જે કિંમત હોય તેના કરતાં નીચા ભાવે પાછા તેઓ વેચાણ કરતા હોય છે. ત્યારબાદ છે સીમાંત પડતર મુજબની કિંમત નીતિ, એટલે કે જે ધંધાકીય એકમ અનેક પેદાશો કે પેદાશ રેખાનું ઉત્પાદન કરતું હોય તો તેના માટે આ પદ્ધતિ ઉપયોગી છે. આ પદ્ધતિમાં શું છે કે જે માત્ર ચલિત ખર્ચને જ ધ્યાનમાં લેવામાં આવે છે અને સ્થિર ખર્ચને કિંમત નક્કી કરતી વખતે ધ્યાનમાં લેવામાં આવતું નથી. આ પદ્ધતિમાં સૌ પ્રથમ સમતૂટ બિંદુ શોધવામાં આવે છે. સમતૂટ બિંદુ એટલે કે નહીં નફો કે નહીં નુકસાનની પરિસ્થિતિ. આ સમતૂટ બિંદુ શોધવા માટે શું કરવામાં આવે છે કે જે વેચાણ વધે તો નફો અને સમતૂટ બિંદુ કરતાં વેચાણ ઘટે તો નુકસાન, આ રીતે તેને સમજવામાં આવતું હોય છે. અને આ પદ્ધતિનો જો આપણે મુખ્યત્વે ફાયદો જોઈએ ને તો માંગ અને પડતર બંનેની કિંમત નક્કી કરવા માટે આ ધ્યાનમાં લેવામાં આવતું હોય છે. ત્યારબાદ છે હરીફાઈલક્ષી કિંમત નીતિ. હરીફાઈ લક્ષી કિંમત નીતિમાં જોઈએ ને આપણે તો તેમાં સૌપ્રથમ છે સંપૂર્ણ ઇજારામાં કિંમત નીતિ, એટલે કે પ્રાઇઝ ઇન મોનોપોલી. તો આ જે કિંમત નીતિ છે તે પ્રમાણે ઇજારદાર પોતાની પેદાશની કિંમત મુજબ કિંમત નક્કી કરી શકે છે. એટલે કે તે કયા સંજોગોમાં ઉદ્ભવી શકે? તો જ્યારે બજારમાં ગ્રાહકો અનેક હોય પરંતુ વેચનાર એક જ હોય, એકમનો પેદાશ પુરવઠા ઉપર સંપૂર્ણ અંકુશ હોય ત્યારે. ત્યારબાદ હરીફોને બજારમાં પ્રવેશ લેવાની આમાં સ્વતંત્રતા નથી, જે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. બજારમાં તે પેદાશ માટે ક્યાં બીજો કોઈ વિકલ્પ હોતો જ નથી. તો આના ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો રેલવે છે, બસ સેવા છે, વીજળી કંપની, તેના ઉદાહરણ દ્વારા આપણે આ સમજી શકીએ છીએ. ત્યારબાદ છે અર્ધ ઇજારામાં કિંમત નીતિ, એટલે કે પ્રાઇઝ ઇન સેમી મોનોપોલી. જ્યારે ધંધાકીય એકમમાં બજારમાં પોતાનો ઇજારો હોય, પોતાનું વર્ચસ્વ હોય, ત્યારે હરીફાઈનો તો કોઈ પ્રશ્ન જ ઊભો ન થાય. એટલે કે જ્યારે બજારમાં ઉત્પાદક પોતે અર્ધ ઇજારાની પરિસ્થિતિમાં હોય ત્યારે નવા હરીફો ન પ્રવેશે અને પોતે બજારમાં ટકી શકે તે માટે ઉત્પાદકને અર્ધ ઇજારાનો લાભ મળે તેવી કિંમત નીતિ નક્કી કરવામાં આવે છે. અર્ધ ઇજારામાં ઉત્પાદક પોતાની પેદાશનો ભાવ ઊંચો રાખે છે અને તેના ઉપર વધારે નફો મેળવી શકે છે અને આ જ રીતે નફાનો ઉપયોગ મોટા પાયે જાહેરાત ખર્ચને પહોંચી વળવા માટે થઈ શકતો હોય છે. એટલે કે જે નવી કંપની આવે, હરીફ કંપની આવે, તો તેઓ આવે બજારમાં તરત જ તેમને આ વસ્તુ ન પરવડી શકે, તો ત્યારે આ પ્રકારની કિંમત નીતિનો ઉપયોગ કરવામાં આવે છે અને આ કિંમત નીતિનો ઉપયોગ ખૂબ જ ટૂંકા ગાળા માટે કરવામાં આવતો હોય છે.
ત્યારબાદ છે ચાલુ કિંમત નીતિ, એટલે કે કરંટ પ્રાઇસિંગ. ચાલુ કિંમત નીતિમાં શું થાય છે કે આ પ્રકારની કિંમત નીતિમાં સંચાલકો પોતે જ બજારમાં પ્રવર્તી કિંમતને ધ્યાનમાં લઈને પોતાની વસ્તુની કિંમત નક્કી કરે છે. એટલે કે આ પદ્ધતિમાં એવું માની લેવામાં આવે છે કે હરીફોએ યોગ્ય રીતે કિંમત નક્કી કરી હશે અને તેમને મૂડીરોકાણ પર યોગ્ય વળતર મળતું હશે. આ પ્રકારની કિંમત નીતિમાં આપણે જોઈએ ને તો એક સમાનતા જળવાઈ રહે છે. એટલે કે હરીફાઈ સમજૂતી અંગેની કિંમત નીતિની વાત કરીએ તો કોમ્પ્રોમાઇઝિંગ પ્રાઇઝિંગ, એટલે કે આ પ્રકારની કિંમત નીતિ અમલમાં મૂકવા માટે બજારમાં ઓછા હરીફો હોય ત્યારે જ સમાધાનકારી નીતિ અપનાવી શકાય છે. હરીફો સાથે જ્યારે હરીફાઈ કરવી હોય કે કિંમત અંગે સમાધાન કરવું હોય તો આ બાબત કિંમત નીતિ ઘડતા પહેલાં વિચારી લેવી પડે છે. તેનું કારણ શું છે કે વસ્તુના ભાવમાં ક્યારે કેટલો ઘટાડો કરવો કે કેટલો વધારો કરવો તે અંગે પણ સમાધાન કરી શકાતું હોય છે, તેટલા માટે. ત્યારબાદ છે પેદાશ મિશ્રણની કિંમત નીતિ, એટલે કે પ્રોડક્ટ મિક્સ પ્રાઇસિંગ. જ્યારે આપણે એકમ દ્વારા ઉત્પાદિત વસ્તુ એક જ હોય, પરંતુ તેમાં હરીફોની પેદાશ જે છે ને તે કરતાં વધુ આકર્ષણ અને ગુણવત્તાનું પ્રમાણ ઓછું હોય છે, એટલે તેમાં શું થાય છે કે પેદાશની કિંમત હરીફો કરતાં થોડી વધારે રાખવામાં આવે છે. આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો અમૂલ ડેરીના દૂધના ફેટના પ્રમાણે આધારે અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ તાજા વગેરેના ભાવ નક્કી કરતા હોય છે. એટલે કે ધંધાકીય એકમ દ્વારા તેની પેદાશની વિશિષ્ટતા અને ગુણવત્તાના આધારે કિંમત નીતિ અમલમાં લઈ શકાય છે. આપણે જાણીએ છીએ તે પ્રમાણે ફેટ પ્રમાણે અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ તાજા આ બધાનો ભાવ અલગ અલગ હોય છે. ત્યારબાદ છે માંગલક્ષી કિંમત નીતિ. આ કિંમત નીતિ વસ્તુની માંગને ધ્યાનમાં રાખીને ઘડવામાં આવે છે. એટલે કે માંગલક્ષી કિંમત નીતિમાં શું થાય છે કે બજારમાં કઈ વસ્તુની કેટલા પ્રમાણમાં માંગ છે તેના આધારે તેની કિંમત નક્કી કરવામાં આવે છે. આ કિંમત નીતિમાં શું થાય છે કે વિવિધ કિંમતો ધ્યાનમાં રાખવી પડે છે. બજારમાં જે અસર કરતા પરિબળો છે, વિવિધ પાસાઓ છે, તેમને ધ્યાનમાં રાખીને કિંમત નક્કી કરવામાં આવતી હોય છે. તો માંગલક્ષી કિંમત નીતિ પ્રમાણે આપણે જોઈએ ને તો તેમાં સૌપ્રથમ પ્રકાર છે ગ્રાહકલક્ષી કિંમત નીતિ. તો આમાં શું થાય છે કે ગ્રાહકોને એક સરખી કિંમતે વેચાણ નહીં કરતા ગ્રાહકોને અનેક પ્રકારમાં, જેમ કે ગરીબ ગ્રાહકો, શ્રીમંત ગ્રાહકો, છૂટક ખરીદી કરતા ગ્રાહકો, જથ્થાબંધ ખરીદી કરતા ગ્રાહકો, બધાને ધ્યાનમાં રાખીને કિંમતની ભેદભાવ નીતિને આમાં અપનાવવામાં આવે છે અને તે પ્રમાણે તેમને વસ્તુ વેચવામાં આવે છે. ત્યારબાદ છે ઉપયોગલક્ષી કિંમત ભેદભાવ નીતિ. એટલે કે આ પ્રકારની કિંમત નીતિમાં શું થાય છે કે ગ્રાહકની જે ઉપયોગલક્ષી ક્ષમતા છે તેના આધારે નક્કી કરવામાં આવે છે. એટલે કે ગેસ સિલિન્ડરના દર ઘર વપરાશ માટે અને ઔદ્યોગિક વપરાશ માટે જુદા જુદા હોય છે. કેરોસીનના દર પણ ઘર વપરાશ અને ઉદ્યોગ વપરાશ માટે અલગ અલગ હોય છે. તે જ રીતે કિંમત ભેદભાવ નીતિ નીચે દર્શાવેલા સંજોગો પ્રમાણે પાલન થઈ શકે, જેમ કે દરેક વિભાગ માંગની તીવ્રતા અલગ અલગ હોવી જોઈએ, બજાર ભાવ કાપીને ઊંચી કિંમતે માલ વેચતા વિભાગમાં ન આપવો જોઈએ અને ત્રીજું છે બજાર પર અંકુશ રાખવા માટે ઉત્પાદન ભાવ નફા કરતાં ક્યારે પણ વધુ ન હોવો જોઈએ.
ત્યારબાદ છે સમયલક્ષી કિંમત ભેદભાવ નીતિ. આ જે છે તે ચોક્કસ સમયને ધ્યાનમાં રાખીને માલની કિંમત વધારે અથવા ઓછી કરી શકાય છે. આપણે ઉદાહરણ તરીકે જો સમજવું હોય તો ઉનાળામાં સુતરાઉ કાપડની માંગ વધતા ભાવ પણ વધી જાય છે. તેવી જ રીતે શિયાળામાં હીટર કે ગીઝરનો ભાવ આપણે વધારે જ આંકી શકતા હોઈએ છીએ. તે ઉપરાંત આપણે સમજવું હોય તો કોઈ ચોક્કસ તહેવારના દિવસોમાં તેને અનુરૂપ જે ખાસ વસ્તુ મળતી હોય તેના ભાવમાં વધારો થઈ જાય છે. જેમ કે નવરાત્રિમાં આપણે જોઈએ તો તહેવારમાં ફૂલના ભાવમાં ખાસ ઉછાળો જોવા મળે છે. ત્યારબાદ છે સ્થળલક્ષી કિંમત ભેદભાવ નીતિ. આ કિંમત નીતિમાં શું થાય છે કે અમુક ચોક્કસ સ્થળને અનુલક્ષીને નક્કી કરવામાં આવે છે. એટલે કે ઉદાહરણ તરીકે જોઈએ તો નાળિયેરનો ભાવ દરિયા કિનારે ઓછો હોય છે, પણ સામાન્ય બજારમાં આપણે જોઈએ તો તેનો વધારે હોય છે. તેવી જ રીતે સિમલાના સફરજનનો પણ અમદાવાદમાં મોંઘા જ હોય છે. થિયેટરમાં આપણે જોઈએ તો ત્યાં પણ આપણને અપર સ્ટોલ અને બાલ્કનીની ટિકિટના અલગ અલગ ભાવ જોવા મળતા હોય છે. આજે આપણે જોઈએ તો સ્ત્રી શિક્ષણ મફત થઈ રહ્યું છે, જે કિંમત ભેદભાવના સચોટ ઉદાહરણ છે. તો તેના પરથી પણ આપણે આ સમજી શકીએ છીએ. ત્યારબાદ છે પેદાશલક્ષી કિંમત ભેદભાવ નીતિ. તેમાં શું હોય છે? આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો અમૂલ ઘીના ડબ્બા પર જે પ્લાસ્ટિક પેક અને લોખંડના ટીન પેકના ભાવ અલગ અલગ હોય છે. બોર્નવિટામાં પણ એવું થાય છે કે જે પ્લાસ્ટિક પેક આપણને આપે છે અને બરણીમાં પણ ઉપલબ્ધ છે, તો તેના ભાવ અલગ અલગ છે. તો આ બધા પર શાની અસર પડે છે? તો એમાં આપણે આ કિંમત નીતિ નક્કી કરતી વખતે પડતરલક્ષી કિંમત નીતિ, કુલ પડતર કિંમત નીતિ, નિયત નફાગાળાની કિંમત નીતિ, લક્ષ્યાંકિત કિંમત નીતિ, વિશિષ્ટ ભાવ નીતિ, સીમાંતર પડતર મુજબની ભાવ નીતિ, હરીફાઈલક્ષી કિંમત નીતિ, સંપૂર્ણ ઇજારાની કિંમત નીતિ, અર્ધ ઇજારાની કિંમત નીતિ, ચાલુ કિંમતની હરીફાઈ, સમજૂતી કિંમત નીતિ, પેદાશ મિશ્ર કિંમત નીતિ, ઉપયોગલક્ષી કિંમત નીતિ, સમયલક્ષી, સ્થળલક્ષી અને છેલ્લે છે પેદાશલક્ષી કિંમત ભેદભાવ નીતિ. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે જુદા જુદા પ્રકારના જે ગ્રાહકો હોય તેમના માટે જુદા જુદા પ્રકારની ભેદભાવ નીતિ અમલમાં લાવી શકાય. અત્યારે આપણે ઉદાહરણ તરીકે ઘણા બધી નીતિ જોઈએ તો આમ જોઈએ તો કિંમત નિર્ધારણ સમયે માલિકોના દ્રષ્ટિકોણ, ગ્રાહકોનો દ્રષ્ટિકોણ કેવો છે, કર્મચારીનો કેવો છે, હરીફો જે છે બજારમાં તેમનો દ્રષ્ટિકોણ કેવો છે, સામાજિક જવાબદારીના દ્રષ્ટિકોણ, આ બધી જ બાબતોનો તેમાં સમાવેશ થાય છે. આપણે એમાં જોઈએ તો જે કિંમત નિર્ધારણને અસર કરતા પરિબળો છે તેને આપણે બે રીતે ભાગમાં વહેંચી શકીએ, આંતરિક અને બાહ્ય. તો જે આંતરિક પરિબળો જે છે તે આંતરિક રીતે અસર કરે છે, જ્યારે બાહ્ય પરિબળો કિંમત નીતિના પરિબળો બજારની સ્થિતિ તથા પેદાશના જીવનચક્રના તબક્કા પ્રમાણે બદલાય છે. આ યુગમાં આપણે જોઈએ ને તો પેદાશ ગમે તેટલી ઊંચી ગુણવત્તાવાળી હોય તેમ છતાંય જો કિંમત નીતિ ઘડતરમાં સાવચેતી ન રખાય તો જે પેદાશ છે તે લાંબા સમય સુધી બજારમાં ટકી શકતી નથી અને ગ્રાહકો તેને ખરીદવા માટે આકર્ષાતા નથી. તો આ જે કિંમત નીતિ છે તેને અસર કરતા પરિબળો કયા છે? તો આંતરિક અને બાહ્ય, જેની અત્યારે આપણે વાત કરી.
આમાં જે પેદાશ ચક્રનો, જીવનચક્રનો તબક્કો છે, તેમાં ઉત્પાદકોએ વિચારવું જોઈએ કે આ પેદાશ જીવનચક્રના કયા તબક્કામાં છે. જો પેદાશ પ્રવેશના તબક્કામાં હશે તો જ કિંમત નીચી જે નીતિ છે તે નીચી રાખવામાં આવશે. તે જ રીતે વિકાસના તબક્કામાં જ્યારે એકમને હરીફાઈનો સામનો કરવો પડતો હોય ત્યારે કિંમત નીતિમાં સ્વતંત્રતા ભોગવે છે. પરિપક્વતાના આધારે જોઈએ તો તે તબક્કે કિંમત નીતિમાં ઘટાડા અંગે પણ પગલાં લેવા પડે છે. ત્યારબાદ છે માંગની મૂલ્ય સાપેક્ષતા. એટલે કે પેદાશ માંગ કિંમત સાપેક્ષ હોય ત્યારે કિંમત નિર્ધારણમાં કંપનીએ ગ્રાહકોને લક્ષ્યમાં રાખીને કિંમત નીતિ ઘડવાની હોય છે. એટલે કે માંગની લાક્ષણિકતા કેવી છે, મૂલ્ય સાપેક્ષતા અને મૂલ્ય નિરપેક્ષતા, આ બધું જ કિંમત નીતિ પર અસર કરતું હોય છે. જ્યારે પણ આપણે જોઈએ તો જો કોઈ કંપની હોય તો વસ્તુનું ગ્રાહકોને મધ્યસ્થી વિના માલ પૂરો પાડવાની વ્યવસ્થા કરતી હોય તો તે સમયે કંપનીનો વિતરણ ખર્ચ ખૂબ જ ઓછો આવે છે. એટલે કે સમજો કે કોઈ એક વસ્તુ તૈયાર છે, તે સીધું જ કોઈ પણ જાતની ચેનલ, મીડિયમ, માધ્યમ વિના સીધું જ જો ગ્રાહક સુધી પહોંચતું હોય તો વચ્ચેનો જેટલો પણ ખર્ચ છે તે બધો જ ઘટી જતો હોય છે. એટલે કે વસ્તુની કિંમત આપણને ઓછી મળતી હોય છે, એટલે કે ઓછા દરે આપણે તે વસ્તુ ખરીદી શકીએ છીએ. તે જ રીતે અમુક વખત ઉત્પાદક મધ્યમ કક્ષાની ગુણવત્તા રાખે તો વસ્તુની કિંમત તે નીચી પણ રાખી શકે છે. એટલે કે વસ્તુની પડતર ઉત્પાદક કે કંપની વસ્તુની કિંમત નક્કી કરતા પહેલાં તે સૌપ્રથમ ખ્યાલ મેળવે તે જરૂરી છે, કારણ કે વસ્તુની પડતર જેમ ઊંચી હશે તેમ વસ્તુની કિંમત ઊંચી રાખવી પડે છે. તે જ રીતે માર્કેટના લક્ષણો આપણે જોઈએ તો પેદાશની કિંમત જ્યારે નક્કી કરવામાં આવે ને ત્યારે બજારની ખાસિયતો ખાસ ધ્યાનમાં લેવામાં આવે છે. આપણે જો ગામડામાં રહેતા હોઈએ કે શહેરી વિસ્તારમાં રહેતા હોઈએ તો આપણો પણ તે રીતે ખરીદવાના હેતુઓ બદલાતા હોય છે. જેમ કે ગામડાનું બજાર અને શહેરી વિસ્તારનું બજાર જે છે તે ગામડાના ગ્રાહકો અને શહેરના ગ્રાહકોની વસ્તુ ખરીદવાના હેતુ જુદા જુદા હોય છે. જેમ કે આપણે જોઈએ તો જે ગ્રામ્ય ગ્રાહકો હોય તેમની જીવન જરૂરિયાતની વસ્તુઓની જ ખરીદી કરતા હોય છે. જ્યારે આપણે શહેરી વિસ્તારની વાત કરીએ ને તો ગ્રાહકો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ સાથે મોજ શોખની ચીજ વસ્તુની પણ ખરીદી કરતા હોય છે. એટલે કે મર્યાદિત બજારના ગ્રાહકને આકર્ષવા માટે માર્કેટિંગ ખર્ચ ઓછો કરવો પડતો હોય છે. આપણે જો વપરાશકર્તાઓના વલણની વાત કરીએ ને તો વર્તમાન સમયમાં ગ્રાહકોનું વલણ સતત બદલાતું રહે છે. તેઓની મનોદશા, તેમની જીવનશૈલી ધીમે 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 બદલાય છે, વ્યક્તિત્વ બદલાય છે, ખરીદ શક્તિ તેમની બદલાય છે. તો તેના કારણે શું થાય છે કે ગ્રાહકો અમુક નવી ફેશનેબલ વસ્તુઓ માર્કેટમાં આવે, જો પ્રતિષ્ઠામાં વધારો કરતી એ વસ્તુઓ હોય તો તેમને તરત જ ખરીદવાની માનસિકતા તેઓ ધરાવે છે અને તે વસ્તુ ભલે તેનો ભાવ ઉપર હોય, કિંમત વધારે હોય તો પણ તેઓ ખરીદતા હોય છે. જેમ કે લગ્ન પ્રસંગે વરરાજા માટેના સૂટ બૂટની ખરીદી વગેરે માટે ઉત્પાદક કિંમત ખૂબ જ ઊંચી જઈ શકે છે. જો તેજી મંદીની પરિસ્થિતિની વાત કરીએ ને તો તેજી મંદીની આર્થિક પરિસ્થિતિ વસ્તુની કિંમત નક્કી કરે છે.
જેમ કે સમજો કે માલની અછત છે, ફુગાવાની પરિસ્થિતિ છે, તો કિંમતમાં ખૂબ જ વધારો થઈ જાય છે. તેજીની પરિસ્થિતિ હોય, વસ્તુઓ મળતી હોય તો કિંમતમાં વધારો થવો સામાન્ય છે. એટલે કે આના વિરુદ્ધ આપણે જોઈએ તો જ્યારે દેશમાં મંદીની પરિસ્થિતિ હોય તો બજારમાં માલની અછત હોય છે અને પેદાશની કિંમતમાં ઘટાડો જોવા મળે છે. અમુક વખત મોસમી જે માંગ હોય તો તેમાં પણ અલગ અલગ આ રીતની અસર થતી હોય છે. જેમ કે ઉનાળામાં આપણે જોઈએ તો સુતરાઉ કાપડ, ફ્રીઝ, એસી, પંખા, ઠંડા પીણા વગેરેની માંગ વધારે હોય છે. એટલે આનાથી શું થાય છે કે વસ્તુની કિંમત વધી જતી હોય છે. અને તે જ રીતે આપણે જો શિયાળામાં વાત કરીએ તો શિયાળાની વસ્તુઓ જે છે તો તેમાં આ વસ્તુની બજાર માંગ ઓછી હોય છે, એટલે કે તેની કિંમત આપોઆપ ઘટી જતી હોય છે. એટલે કે આ બધી જ વસ્તુ કિંમતની નીતિ નક્કી કરતી વખતે આ બધા જ પરિબળો તેના પર અસર કરતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ યુનિટના અંતમાં છેલ્લે સ્વાધ્યાય માટે પ્રગતિના પ્રશ્નો છે થોડાક, તે જોઈ લઈશું. તો પ્રગતિના પ્રશ્નોમાં સૌપ્રથમ છે, કિંમતનો અર્થ સ્પષ્ટ કરી કિંમત નિર્ણયના ઉદ્દેશોની સંક્ષિપ્તમાં ચર્ચા કરો. કિંમત નિર્ણયને અસર કરતા પરિબળોની ચર્ચા કરો. પડતરલક્ષી કિંમત નીતિ સમજાવો. માંગલક્ષી કિંમત નીતિ સમજાવો. કિંમત નિર્ધારણની અસર કરતા બાહ્ય પરિબળો સમજાવો. ત્યારબાદ ટૂંક નોંધ છે, કિંમત ભેદભાવ, જુદી જુદી કિંમત નીતિ, કિંમત નિર્ધારણના ઉદ્દેશો, હરીફાઈલક્ષી કિંમત નીતિ અને છેલ્લે છે કુલ પડતર કિંમત નીતિ. તો વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે આજના આ યુનિટ કિંમત નિર્ધારણ નિર્ણયો આમાં આપણને ખૂબ જ સરસ તમે સમજણ મેળવી હશે. છેલ્લે જે પ્રગતિના પ્રશ્નો છે તેનો ચોક્કસથી તમે અભ્યાસ કરશો. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।